તો અમારે અત્યારે જવાનું છે તપકેશ્વર મહાદેવ. તે ગીરગઢડાથી અંદાજિત છ સાત કિલોમીટર એટલું આગું આવ્યું છે. આપણે જવું છે ગીર ફોરેસ્ટમાં. તો મિત્રો હવે ત્યાં જઈએ અને જોઈએ આપણે. મિત્રો જોઈ લો, અમારી હારે જો આ બધા વ્યક્તિ છે. આ કરણ ભીલ. કરણભાઈ, કાંઈ કહેવા માંગશો તમે?
અમારે જવાનું છે ટપકેશ્વર.
હા,
તમે પણ કોઈ દી ટપકેશ્વર ગયા હોય તો કમેન્ટમાં બતાવજો.
આને તમે ઓળખતા છે, આપણા વિડીયોમાં બધા હોય જ. ના અક્ષયભાઈ છે, આ હેત્વિકભાઈ છે. ને મિત્રો અમે બધા જવાના છે તપકેશ્વર મહાદેવના દર્શન કરવા. આજે શિવરાત્રિ છે, તો આપણે હવે જઈએ તપકેશ્વર મહાદેવના દર્શન કરવા. મિત્રો તો આપણે તપકેશ્વર આવી ગયા હતા ને હવે અહીંયા છે ને એક બીજી ગુફા છે ને તે જોવા જાય છે.
તો ચાલો મિત્રો, આપણે જઈએ હવે બીજી ગુફાની અંદર.
મિત્રો તો ફાઇનલી અમે મહાદેવના ગુફામાં અંદર પહોંચી ગયા છે. મિત્રો તો હવે આપણે આવી ગયા હતા તપકેશ્વરથી, પછી આપણે ઘડીક બેઠા હતા. પછી હવે છે ને આ આ બધા એમ કહે છે કે આપણે ભોમેશ્વર જવું છે. મિત્રો હું તમને એક એવી જગ્યા બતાવું કે માણસ છે ને આ જગ્યા ઉપર આવવા માટે આખી જિંદગી મહેનત કરે છે. જો તમે જોઈ શકો છો, તો આ જગ્યા ઉપર આવવા માટે માણસ આખી જિંદગી મહેનત કરે છે. મિત્રો તો ફાઇનલી આપણે પૂગી ગયા છે ભોમેશ્વર, જે હડમડિયાથી બે કિલોમીટરના અંતર ઉપર આવેલું છે. તો હવે હું તમને આગળ બતાવું. તો અમારી સાથે આ હેતિક છે, અક્ષય છે અને જેકે છે. <laughs> જો એ માયક માયક ગીજામ રાખીને જ રખડે જો. મિત્રો હાલો ફાઇનલી તમને આગળ બતાવીએ. તો આ લોકેશન કાંઈક છે, જોઈ શકો છો તમે.
ફાઇનલી મિત્રો, તો અમે ભોમેશ્વર આવી ગયા હતા, તમે જોઈ શકો છો અહીંયા. અને હવે અમે જઈએ છીએ જગતિયા. તો મિત્રો, હવે જગતિયા જઈને ડાયરેક્ટ મળીએ. ફાઇનલી મિત્રો, જો આપણે જગતિયા પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે આગળ બતાવીએ તમને બધાને. છે મારા અક્ષયભાઈ, ઓલા બે આગળ વહી ગયા છે, હવે તમને બતાવીએ આગળ. મિત્રો, આપણે જો દર્શન કરી લીધા છે, તમે પણ કરી લીધા છે. ને તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો.